જય માતાજી બધાને, welcome to my new vlog. Channel ઉપર નવા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આદિભાઈ જવા તરમાં ઉઠી બેસી જશે. આદિભાઈ ભણવા જવાનું છે? હે, નક્કી નહીં કેમ? મમ્મી જો અત્યારમાં પાણી ને એવું ધોવા માંડ્યા છે, પાણી ને એવું ભરીને આવે છે. બેન જો આવી બેઠા છે, હજી ઊભા થઈ ગયા પણ ખાટલા પીડા, પણ હાથી નાખ્યું મમ્મી અત્યારમાં વહેલા. પપ્પા એને માલ ને બાલ ને એવું બધું ફેરવી મૂકી ત્યાં અંદર. પપ્પા અત્યારમાં પપ્પા બપ્પા પાણી છાંટવા માંડ્યા છે બીમમાં નથી, કેમ કે ના કૂટાને એવું નાખેલું છે, એ ન હોય. પપ્પા પપ્પા પાણી છાંટે છે ને આપણે કારખાને જવાનું છે. આપણે જો અત્યારમાં કારખાને જવા તાર થઈ જશે. ગાડી શરૂ કરી દીધી છે, ગાડી ઉપડે નહીં અત્યારમાં ટાયરની. અને અત્યારમાં વાહિંદું પીડ્યું છે, કેમ કે આજ બેને વાહિંદું ન કર્યું એટલે મમ્મી વાહિંદું કરશે. પપ્પા હજી પાણી છાંટે પપ્પા, બહુ વાર લાગે છે પપ્પા પપ્પા છાંટતા. ભેહું એને ફેરવી નાખી છે, ખાટા ઉપર લીધા છે. મમ્મી અત્યારમાં કામ કરે છે, આમ ગળાને એવું વિસરે છે. અમારા હાર્દિકભાઈ આમ બેઠા છે પઠીએ. આપણને ટાઈટ ન સડતી, કેમ કે તમે જાકેટ વિના નાટા મારીએ છીએ. હાલો આપણે હવે જઈએ કારખાને.
તો અમે ગતનભાઈની કારખાને વહી ગયા છે, આપણે નિહાળ નહીં ગયા કેમ કે મજા નહીં થઈ. એમાં ગતનભાઈને પાપડ બહુ ભાવે ને, મારા મમ્મી ત્યાં વણે છે, એટલે વણીને ખા, કેમ કે એને બહુ પાપડ ભાવે. એને હાટુથી વણે છે, ટાઈમ નહીં ને તોય વણે, કેમ કે એને પાપડ એટલા બધા ભાવે કે એક દી ન હાલે પાપડ વગર. એ સેન્ટિંગ વાળા આવી જશે, એનું કામ કરે છે. આમ પ્લેટોને એવું ગોઠવે છે. મારા મમ્મી પાપડ વણે છે. કેટલા વણવાની મમ્મી?
થોડાક વણી નાખ. કીધું કે પાપડ પાપડથી વણી નાખ. એ તો કેટલું કામ પડ્યું, આ ઠામડા ઉટકવાના, શાક કરવાના.
જો આમ થાંભલા ને જો આમ તગારું ભર્યું તોય પાપડ વણે. તો એટલા એટલું હિયા. આને શું કહેવાય મમ્મી?
આ પાપડની ખીચી.
એટલી ખીસી છે, એટલાના વણવાના છે, એટલા વીણ્યા છે. તો અહીં વણે છે, એમ નહીં ને તો વણે. તગારા ભાણા તગારું ભરાઈ ગયેલું છે તો વણે છે. ગૌતમભાઈ ભાવે ને એટલે.
અહીં તમારે લુગડા ધોવાનું છે, ઠામડા ઉટકવાનું છે, બપોરનું રાંધવાનું છે, કેટલું કામ હોય તે ભૂકો 3-4 દી થાય. પાપડ કરો ને પાપડ કરો ને. અને માસીએ મોકલાવ્યા તે ખાઈ જ ગયા, ખૂટી જતી કે હવે વણો ને વણો ને વણો.
મારી માસી મેકલેવા એ દી કપા વીણવા ગયા ને એ દી માસી એના લીધે દીધા, તે અત્યાર સુધી હેલા, તે અત્યારે ખૂટી ગયા છે. મારી મમ્મી તો અહીં વણે છે ને અમે તો પારવડિયા બાજરો ખાય. આપણે ઉતારીએ. આપણે તો વાડીમાં આવી ગયા છે ને આ આપણી વાડી છે ને અરવિંદભાઈની હાંચી ખે, એનો છોકરો રમે છે. કે ક્યાં અરવિંદભાઈ?
તે આજે આટલું ઉપર લેવાની છે.
જો હંજી હાચી કઈ નાખી. હવે ગુંજનભાઈ છે ને એન છોકરા તો રમે, મારા ઉપર તો સામે રા ઈ ખેતરમાં ઝાડવા કે ને અરવિંદભાઈ હાચ્યું કે.
આપણે તો જમવા આવી જશે. સેન્ટિંગ વાળાને એ કામ કરે છે. મમ્મી એને નહીં રોટલા ને એવું કરી નાખ્યું છે. અમારે હાર્દિકભાઈ જવું. હાર્દિકભાઈ, શું કરો?
કાંઈ નહીં, ફોન જોઈ.
ફોન જોવે જવા ઊંચા ઊંચા ભણવા નહીં જાય, કેમ કે એને પગ ને એવું દુખતું, ટાટિયા દુખતું. હારો થઈ ગયો એ ને હારો છે એમ કે. મમ્મી જો રોટલા કરી નાખે, ઊને ઊને રોટલા આપણે ખાવા તો જમી લઈએ બપોરને. આમ જુઓ, પાપડ વણી નાખ્યા બાય, હાથ નીવરા થઈ ગયા હતી. પાપડ વણી નાખ્યા ને આપણે હવે જમી લઈએ. હાર્દિકભાઈ જો દાંત કાઢી. એના દાંત કાઢો.
કાંઈ નહીં, આપણે દેખાડેલી કેટલી મહેનત કરી આપણે. ગૌતમભાઈ કમેન્ટ કરજો.
કેટલી મહેનત કરી
એ પાપડ વીણવામાં આપણે અંદર દેખાડેલી, તમે કહેજો એને.
હા, મારા ભાઈ ઓલો ઉતારે એમ ને ભાઈ આજે કઈ કેવો કોમેન્ટ બેમેન્ટ મારશે. કાંઈ નહીં, એનો પગ ને એવું દુખે લેતા જાઓ. આપણે હવે જમી લઈએ.
ગૌતમભાઈની કારખાને વાગ્યા છે, 2 વાગી ગયા છે, જાય છે. સેન્ટિંગ વાળાએ જમી લીધું છે, કામે ચડી ગયા છે. એમાં ગૌતમભાઈની કામે વહી ગયા, સેન્ટિંગ વાળાનું કામ કરે છે. આપણે જઈએ વાડીમાં. અરવિંદભાઈ કેટલા હાંચ્યું કે એ જોવા. મારા મમ્મી અહીંયા લુગડા ધોવે. આપણે જઈએ ખેતરમાં. અરવિંદભાઈ કેટલા હાંચ્યું કે જોવા. આપણે તો વાડીમાં જઈએ છીએ ને અરવિંદભાઈની સામે બેઠા. આપણે જઈએ તો એને હંધી ખેહી નાખી, ખેતર ખાલી કરી નાખ્યું. હું હાથી અહીંયા પાળો કરી દીધો તો ત્યાં ગુંજનભાઈ બેઠા. અરવિંદભાઈ સીપીઓ લઈને ઊભા છે. તો
ગરમી થઈ ગઈ આટલું ઉપર ઉપર હાથ પૈની ઈ મેન મેન આટલું ઉપરી રહી.
જો ગરમી કરી નાખી ખેહી ખેહી દવા, એટલે પાળો કરી નાખ્યો. એ તો મારા ભાભી ખેહી પાળો કરે છે. એ સેલો પાથરો રહ્યો હતી ને હું તો અરવિંદભાઈ તો ગરમીના આખા પલ્લી ગયા. તારે હાંચ્યું ખેહી રા આખો દિન ખેહી તાન તાર લગન અત્યારે ખેહાણી પલ્લી ગયા છે આખો. તો ઘીરે આવી જશે ને અમારે ગૌતમભાઈ ની કારખાને આવી ગયા ને એ આમ તો પાણી છાંટે છે ધાબા માથે. ધાબા માથે હું મળી બીમ માથે. ને મારી બેન આમ તો હું બનાવે ને બેન?
દાળ ઢોકળી.
દો એ દાળ ઢોકળી બનાવે છે.
આપણે ઢોકળી વણી નાખી જો અહીંયા.
દો ઢોકળી વણી નાખી, દેખાડો જો.
હવે બટેટાનું શાક મૂકી દઈ થોડું. રોટલા શાક કરવાનું હોય ને, દાળ ઢોકળી બનાવી દીધી થોડું.
જો એ દાળ ઢોકળી બનાવે એટલે રોટલા શાકે કરશે. ને એમાં ગતનભાઈ જો આમ અડધેક ઊભા જો.
એ હમણાં હેઠા ઉતરશે. યુટ્યુબ ફેમિલી, જમવા અમે જમવા બેસી જશે. મારા મમ્મી, મારા પપ્પા, મારા બેન ને રતનભાઈ. જો અમારી બેને દાળ ઢોકળી બનાવી અને ખાય છે. મારી મમ્મી દાળ ભાત ખાય.
જમીએ છીએ એમ કહેવાય ગાંડા.
જો મારા પપ્પા દાળ ઢોકળી ખાય. આપણે જમી લઈએ. આપણે તો જમી લીધું છે અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.